અત્યારે આપણે મંદિરે આવી ગયા છે અને અત્યારે બાપાના લાઈવ દર્શન મંદિરના કરાવી રહ્યા છે. તો જે કોઈ મિત્રો બાકી હોય તો ઝડપથી લાઈવમાં જોડાઈ જાય મિત્રો. પછી બાપાના મંદિરના દર્શન કરાવીએ, સમાધિ મંદિર, ધ્યાન મંદિર અને ગાદી મંદિરના દર્શન કરાવશું. ના રોજ મૂકી દો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. ટ્રાફિક જોઈ શકો, બિલકુલ ટ્રાફિક નથી મિત્રો, આજે સાવ ઓછી છે. કેવલભાઈ કાલાવડિયા, દિવ્યા બારૈયા, અશોકભાઈ દેવમુરારી. તો આજના સુંદર મજાના દર્શન કરાવી મિત્રો. સૌપ્રથમ તો આપણે પહેલા કાળભૈરવદાદાના દર્શન કરાવી મિત્રો નજીકથી, પછી ગાંધી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના મુકેશભાઈ વાસિયા બારડોલીથી બાપસ્તરામભાઈ, ધીરેશભાઈ બાપસ્તરામભાઈ. તો આજના સુંદર મજાના કાળભૈરવદાદાના લાઈવ દર્શન. તો રોજ રોજ આપણે સંધ્યા આરતીના દર્શન કરાય છે. સંધ્યા આરતીમાં જોવાની સંખ્યા ઘણી બધી મિત્રો વધી ગઈ છે રોજ રોજ. યોગેશભાઈ ધામેલિયા બાપસ્તરામ બાપાની મોજ, નામ બદલ્યું છે એવું લાગી રહ્યું છે ચિરાગભાઈએ, અને સિમ્બોલ પણ બદલો છે. વાલજીભાઈ કિયાડા બાપસ્તરામભાઈ રાજકોટમાં બાપાની મોજ. ચાલો તો વધારે ટાઈમ નહીં બગાડતા મિત્રો, આપણે બાપાના દર્શન કરાવીએ. તમારો વધારે સમય નહીં લઈશું મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. ટ્રાફિક જોઈ શકો મિત્રો, સાવ ઓછી થઈ ગઈ છે રોજ કરતા ટ્રાફિક, કેમ કે હવે બાપાની તિથિ પણ વહી ગઈ છે, પૂનમ પણ વહી ગઈ છે, તો સાવ ઓછી ટ્રાફિક છે. ઈશ્વરગીરી ગોસ્વામી રાધનપતિ બાપસ્તરામ. અહીં જોઈ શકો પૂનમની યાદીની કઈ તારીખે પૂનમ છે. તો હવે જોઈ શકો કે પહેલી તારીખે પૂનમ હતી, તો હવે 12/2 અને બુધવારે પૂનમ છે મહાસુદની. તો આજના લાઈવ દર્શન જિજ્ઞેશભાઈ દરજી બાપસ્તરામભાઈ અંજાર લાઈવમાં જોડાઈ જાય છે. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન. ચાલો નજીકથી ગાંધી મંદિરના દર્શન કરાવીશું. વાલજીભાઈ બાપસ્તરામ, જય શ્રી રામ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન રણજીતસિંહ ચૌહાણ બાપસ્તરામભાઈ, હર્ષદભાઈ કાતરિયા બાપસ્તરામભાઈ પુણેથી જોડાઈ જશે લાઈવમાં. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન ખોડલ કૃપા બાપસ્તરામભાઈ, જય શ્રી રામ, રાધે રાધે. તો બધા જ મિત્રોને બાપસ્તરામ. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. ખૂબ ખૂબ અભિનંદન ભાઈ, તમને પણ ખૂબ ખૂબ આભાર. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. જિજ્ઞેશભાઈ દરજી બાપસ્તરામ.
ચાલો મિત્રો, તો આગળ જઈશું. તો લાઈનમાં બન્યા રહેજો. જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામભાઈ, અશોકભાઈ દેવ મુરારી બાપા સીતારામ. તો બધા મિત્રોને બાપા સીતારામ. ટ્રાફિક જોઈ શકો, એટલું બધું ટ્રાફિક નથી જોવા મળતી મિત્રો, ખૂબ ઓછી ટ્રાફિક છે. ચાલો મિત્રો, તો સમાધિ મંદિરના દર્શન કરાવશું, લાઈવમાં બન્યા રહેજો. બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરના દર્શન કરાવીએ અને બધા જે મિત્રો નવા જોડાને એમને જણાવી દઈએ મિત્રો કે આપણી ચેનલમાં તમે પહેલી વાર જોડાતા હોય, જે નવા હોય સબસ્ક્રાઈબર, તેમને જણાવવાનું કે ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી બાપાના સવારે 8 વાગે તમને લાઈવ દર્શન, સાંજના 6:15 સંધ્યા આરતીના દર્શન અને રાત્રે 8 વાગ્યા પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે મિત્રો. હરસુખભાઈ કાતરિયા પુણેથી બાપા સીતારામભાઈ, મુકેશભાઈ વાસિયા, નીરુભાઈ જોશી, વાલજીભાઈ, રાધે રાધેની મોજ. તો સુંદર મજાના ધ્યાન સમાધિ મંદિરના દર્શન જોઈ શકો છો મિત્રો. જય હો બંડીધારી બાપા. બગદાણામાં ઠંડી છે, કાલે ઠંડી હતી થોડીક વધારે, આજે થોડીક ઓછી છે. તો જોઈ શકો અહીંથી બાપાની ધજા સુંદર મજાની ફરકી રહી છે મિત્રો. અને બાપાની ખાલી ધજાના પણ દર્શન થઈ જાય તો પણ દુઃખ દૂર થઈ જાય મિત્રો, એવું કહેવાય છે. તો બાપાની ધજા સુંદર મજાની ફરકી રહી છે. અને ગુજરાતમાં જ નહીં પરંતુ ઓલ ઇન્ડિયામાં તથા આખા ભારત દેશમાં પણ બાપાનું નામ ખૂણે ખૂણે ગુંજે છે મિત્રો. મહેશભાઈ મકવાણા બાપા સીતારામભાઈ. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈશું અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. ધ્યાન મંદિર એટલે કે જ્યાં બાપા છે વડની નીચે બેસીને ધ્યાન ધરતા, એ ધ્યાન મંદિરના આપણે દર્શન કરાવશું નજીકથી. અને વડની અંદર પણ મિત્રો તમે છે જોયું તો વડની અંદર પણ બાપાના દર્શન થાય છે મિત્રો. અને ઘણી બધી જગ્યાએ બાપાના દર્શન થાય છે વડમાં. પછી તમારી જોવાની શક્તિ મિત્રો. તો આપણે બાપાના ધ્યાન મંદિરના દર્શન કરાવશું, વડની અંદર બાપાના દર્શન કરાવશું. તો લાઈવમાં બની રહેજો. વિડીયો ગમે તો લાઈક કરી શકો છો. રવિભાઈ ચૌહાણ બાપા સીતારામભાઈ, ભાવેશભાઈ. તો અહીંથી મિત્રો જોઈ શકો કે આ ધ્યાન મંદિર આવી ગયા છે અને અહીંથી તમે જુઓ તો મંદિર સુંદર મજાનું અહીંથી લાગી રહ્યું છે. પાછળ બગીચો પણ છે મિત્રો. તો સુંદર મજાના બાપાના ધ્યાન મંદિરના લાઈવ દર્શન આજના. અશ્વિનભાઈ કોડીનારથી લાઈવમાં જોડાઈ ગયા બાપા સીતારામભાઈ. તો લાઈવમાં બની રહેજો. આ છે ધ્યાન મંદિર, જોઈ શકો લાઇટિંગ બાઇટિંગ સુંદર મજાની લાગી રહી છે મિત્રો. આ છે ધ્યાન મંદિર, નજીકથી દર્શન કરાવીએ. તો આ છે બાપાનું ધ્યાન મંદિર મિત્રો.
સુંદર મજાના બાપાના ધ્યાનની આજના લાઈવ દર્શન જોઈ શકો છો. વડની અંદર પણ બાપાના દર્શન કરાવીશું, તો લાઈવમાં બની રહેજો મિત્રો. વડમાં બતાવીએ, બાપાના દર્શન કરાવીએ મિત્રો. તો મિત્રો, અહીંયા ધ્યાનથી જોઈશો, તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું. અશોકભાઈ દેવ મુરારી, બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, Radhe Radhe. આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. જે મિત્રો ચેનલમાં નવા છે એમને જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો બાપાના વડની અંદર સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો. ધ્યાનથી જુઓ તો તમને બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાનું દેખાઈ રહ્યું છે મિત્રો. પછી જે તમારી જોવાની શક્તિ મિત્રો. અને આ એક જ જગ્યાએની, આ ઘણી બધી જગ્યાએ મિત્રો છે બાપાના દર્શન થાય છે મિત્રો. અને અહીંયા ખૂણામાં પણ કંઈક દર્શન થાય છે મિત્રો. પછી જે તમારી જોવાની શક્તિ મિત્રો. આમાં મને તો નથી બતાવતા, પરંતુ આ બાજુ જે મેં તમને બતાવ્યું તે જગ્યાએ બતાવી છે બાપાના દર્શન થાય છે. બાકી અહીંયા ક્યાંય કઈ જગ્યાએ પણ બાપાના દર્શન થાય છે. ચાલો મિત્રો, તો આગળ જઈશું. વધારે ટાઈમ નહીં લેતા મિત્રો, આપણે બીજા મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જેસરથી રાજુભાઈ જોડાઈ ગયા છે અને રાજુભાઈ અને જેસરવાળું મંડળ પણ છે. 8 તારીખે અને 18 તારીખે બગદાણા ધામ સેવામાં આવે જ છે. દર 8 તારીખે, દર મહિનામાં બે વાર હોય છે. કાંતિલાલ પટેલ હરિપુરાથી લાઈવમાં જોડાઈ ગયા છે. પુણેથી હર્ષુભાઈ જોડાઈ ગયા છે. રાજકોટથી વાલજીભાઈ, યોગેશભાઈ, બધા મિત્રો જોડાઈ ગયા છે. તો ઘણા બધા મિત્રોની મુલાકાત પણ થઈ છે. બારડોલીથી મુકેશભાઈ વાસિયા, કમલેશભાઈ બાપસ્તરામ. તો જોઈ શકો મિત્રો કે દર્શન કરવામાં બિલકુલ ટ્રાફિક નથી. જોઈ શકો કે અહીંયા તમે છે 15થી 20 મિનિટ સુધી ઊભા રહીને પણ નિરાંતે દર્શન કરી શકો. તો જે કોઈ મિત્રો છે બાપાના દર્શને આવતા હોય તો કોઈ તિથિ કે પરબમાં આવે એની કરતાં આડા દિવસે આવે મિત્રો, તો બાપાના છે તમે નિરાંતે છે 5થી 10 મિનિટ, 10થી 15 મિનિટ જેટલી ઘણી તમે છે બરાબર એ પ્રમાણે દર્શન થઈ શકે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. જે મિત્રો ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી બાપાના તમને સવારે 8 વાગે લાઈવ દર્શન, સાંજના 6:15 સંધ્યા આરતી દર્શન, રાત્રે 8 વાગ્યા પછી બાપાના લાઈવ દર્શન થઈ જાય. કાનપરથી બાપા સીતારામ દિલીપભાઈ જમોડ કાનપુરથી જોડાઈ જશે. બાપા સીતારામભાઈ.
પરમાર અનિરુદ્ધસિંહ બાપા સીતારામભાઈ. ચાલો મિત્રો, આગળ જઈશું, બીજા મંદિરના દર્શન કરાવીએ. ટ્રાફિક જોઈ શકો મિત્રો, બિલકુલ ટ્રાફિક નથી અત્યારે. બગદાણાની મોજ, બાપાની મોજ. હા ભાઈ વાલજીભાઈ. તો ઘણા બધા જગ્યાએ છે બાપાના મંદિરો છે અને બધા છે પ્રેમથી પૂજા કરી રહ્યા છે અને તિથિમાં પણ સારી ઉજવણી કરે છે મિત્રો. ઘણી બધી જગ્યાએ જોયું છે આપણે. પરમાર અનિરુદ્ધસિંહ બાપા સીતારામભાઈ. તો આ છે બાપાનું મંદિર, જોઈ શકો છો. અને આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. જે મિત્રો ચેનલમાં પહેલી વાર છે તો અમને ફરી એકવાર જણાવી દઈએ કે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે 8 વાગે બાપાના લાઈવ દર્શન, 6:15 સંધ્યા આરતીના દર્શન અને રાત્રે 8 વાગ્યા પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે મિત્રો. ડીબી એડિટિંગ 8, જય બાપા સીતારામભાઈ. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. તો બધા મિત્રોને તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ મિત્રો. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. ફરી પાછા સવારે 8 વાગે આપણા લાઈવમાં મળીશું મિત્રો. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. મુકેશભાઈ, તો તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર મિત્રો, લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. તો આજનું લાઈવ એટલે સુધી રાખશું મિત્રો. બધા મિત્રોને શુભરાત્રિ, બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. આજનું લાઈવ એટલે સુધી રાખીએ મિત્રો. બાપા સીતારામ.